જૂનાગઢ જિલ્લાના ભેંસાણ તાલુકાના પરબ વાવડી ગામે વાડી વિસ્તારમાં પરપ્રાંતીય મજૂરનું બાળક બોરમાં ખાબકતા રેસ્ક્યુ કરવામાં આવ્યું. સમગ્ર ઘટનાની વાત કરીએ તો વાડી માલિકને આ વાતની જાણ કરવામાં આવતા જ તંત્રને જાણ કરવામાં આવી. તુરંત જ 108ને જાણ કરવામાં આવી હતી અને 108ની ટીમ તરત જ ઘટના સ્થળ પર પહોંચી હતી અને રેસ્ક્યુ ઓપરેશનની કાર્યવાહી હાથ ધરી હતી. ભેંસાણ મામલતદાર અને સ્થાનિક પીએસઆઈનો કાફલો ઘટના સ્થળે તાત્કાલિક પહોંચ્યો હતો અને રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરાયું હતું.
મારું નામ નિકુંજભાઈ ગઢવી, ભેસાણ 108માં ફરજ બજાવું છું. મારા સાથી કર્મચારી ડૉક્ટર EMT વિશાલભાઈ કાથડ. આજની તારીખ 9/3/2025ના રોજ અંદાજે 3:30થી 3:45 વાગ્યામાં અરસામાં અમારા હેડક્વાર્ટરથી અમને એક કેસ મળેલો કે એક બાળક વાવડી ગામ ખાતે બોર હોવામાં પડી ગયેલું છે. તો અમે અમારા ઉપલી અધિકારી યુવરાજ સર ઝાલાની માર્ગદર્શન હેઠળ ત્યાં જતાં તપાસ કરતાં જોયું કે બાળક 25 ફૂટ, અંદાજે 25 ફૂટ જેવું બાળક અંદર બોરમાં ફસાયેલું હતું. તો જે રીતે અમને માર્ગદર્શન મળતું રહ્યું એ રીતે અમે એને ઓક્સિજન અંદર બોર અંદર પહોંચાડેલું, અંદાજે 50 ફૂટ જેવું વ્યવસ્થા કરાવેલી ઓક્સિજન પહોંચાડવામાં અને જેસીબીના મદદથી આપણે ઊંડો ખાડો ગોળી અને પેલો પાઇપ કાઢીને અમારા EMT સાહેબ, ડૉક્ટર સાહેબે વ્યવસ્થિત બાળકને કોઈ નુકસાની ન થાય અને ઈજા ન પહોંચે એ રીતે એને અંદરથી બહાર નીકાળેલ છે અને સારવાર અર્થે આપણે ભેસાણ CHC hospital ખાતે લઈ આવેલા હતા.
આકાશ સોલંકી પાર્ટી પરબ વાવડી વાવા રાખી તો ચેતન પાકજી તુવર વાટતા હતા. છોકરા ગાદે શેડે રમા બસાડીને આવ્યા હતા. છોકરો રમતો રમતો બોરમાં પડી ગયો હતો. પછી શેઠને ફોન કર્યો, શેઠ તરત આવી ગયો હતો. શેઠ પછી દવાખાનાનો નંબર હતા, એને ફોન કરી નાખ્યો, 108 આવી ગઈ હતો. એટલે રાજુ મોવિલા અને બધા આવ્યા હતા, ગામના સરપંચ આવ્યા હતા, અતુલભાઈ બધા આવીને ઓલો જેસીબી વાળો બી આવી ગયો હતો. એના સે ખાડો કરીને છોકરાને બહાર નિકાલ લીધા. મામલેદાર પોલીસ સ્ટેશન છે એ બી આવી ગયા હતા, બધે આવી ગયા હતા. પછી છોકરો અત્યારે રેડી છે, સારો છે.
ખુલ્લા બોરમાં ઓક્સિજન આપીને રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું. ખેતરમાં આવેલા 600 ફૂટ ઊંડા બોરમાં 4 વર્ષનો બાળક ગરકાવ થયો હતો. આ બાળક 17 ફૂટે ફસાઈ જતા તેને 108ની ટીમે રેસ્ક્યુ કરીને બચાવી લીધું. સ્થાનિક હોસ્પિટલમાં ડોક્ટર દ્વારા સારવાર અપાઈ રહી છે. હાલ બાળકની તબિયત સારી અને તંદુરસ્ત હોવાનું તબીબો જણાવી રહ્યા છે. Bureau report, Mumbai Samachar.
હાલ જે બાળક 3એક વર્ષનું બાળક હતું, જેને અત્યારે સામૂહિક આરોગ્ય કેન્દ્ર ભેસાણે સારવાર માટે લાવવામાં આવેલા. બાળક બોરમાં પડી ગયેલું હતું, જેની પરિસ્થિતિ હાલ અંડર કંટ્રોલ છે, સામાન્ય છે અને તેમના વાઇટલને બધું સ્ટેબલ છે. હાલ એમને ઓબ્ઝર્વેશનમાં રાખેલું છે. એમના મમ્મી પપ્પા બધા સાથે છે. બાળકની પરિસ્થિતિ એકદમ સરસ છે અને જો જરૂર નહીં જણાય કાંઈ વધારે મેડિકલ ટ્રીટમેન્ટની તો અમે એને આજે જ રજા આપી દઈશું.